Indraprastha Foundation and Charitable Trust અને Vadodara સિટી પોલીસ દ્વારા આજે સેફ ઉત્તરાયણ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. પશ્ચિમ વિસ્તારમાં જે જીએમઈઆરએસ હોસ્પિટલ આવેલી છે તેની સામે જ જે આ અભિયાન છે, જે યમરાજ બનીને દોરી ફરી રહી છે રોડ પર, તેનાથી તમામ નગરજનોને સેફ કરવા માટે આ અભિયાન ચલાવવામાં આવ્યું છે. અને દૃશ્યમાં આપ જોઈ રહ્યા છો, જે Vadodara શહેરના પોલીસ કમિશનર છે, સાથે સાથે જ જે સાંસદ રંજનબેન ભટ્ટ છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. તેમના સહયોગથી જ આજે અભિયાન છે તમામ નગરજનોની સુરક્ષાને લઈને ચલાવવામાં આવ્યું છે. તમામ જે ટુ વ્હીલર્સ છે, કારણ કે ઉત્તરાયણના સમયે કેટલા કિસ્સા બનતા હોય છે જેના કારણે નગરજનોને હાલાકી ભોગવવી પડી રહી હોય છે અને તેમનું કંઈક ને કંઈક નુકસાન થાય છે, કારણ કે દોરીથી ખૂબ જ ઇન્જર્ડ થઈ શકે છે, કેટલાનું જીવ પણ જતું હોય છે. તેના કારણે તેમના નગરજનોને સેફ કરવા માટે જ જે સેફ્ટી ગાર્ડ છે તેમના વાહનો પર લગાવવામાં આવી રહ્યું છે, નિઃશુલ્ક લગાવવામાં આવી રહ્યું છે. અને આ ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટના આગેવાનો ઉપસ્થિત છે, સાથે જ જે સાંસદ રંજનબેન ભટ્ટ છે તે અહીંયા ઉપસ્થિત છે. તેમના પ્રેરણાથી જ જે સેફ્ટી ગાર્ડ્સ છે હાલ અહીંયા લગાવવામાં આવી રહ્યું છે તમામ નગરજનોને સેફ કરવા માટે. કહી શકાય કે જ્યારે ઉત્તરાયણ આવતું હોય છે, તમામ ધૂમધામથી તહેવાર પણ મનાવતા હોય છે, પરંતુ એક કહી શકાય કે ડર પણ રહેતું હોય છે, કારણ કે રોડ રસ્તા ઉપર જે દોરી છે તે યમરાજ બનીને ફરતી હોય છે. તેનાથી તમામ નગરજનોને સુરક્ષિત કરી શકે, તેનાથી સેફ કરી શકે, તેના માટે જ આજે સેફ ઉત્તરાયણ અભિયાન છે તમામ ટ્રાફિક પોલીસના સહયોગથી Vadodara સિટી પોલીસ છે, સાથે જે પોલીસ કમિશનર છે અનુપમસિંહ ગેહલોતજી તે પણ અહીંયા ઉપસ્થિત છે અને તેમના પ્રેરણાથી જ આ જે અભિયાન છે તે ચલાવવામાં આવી રહ્યું છે અને તમામ નગરજનોને સેફ કરી શકે તેના માટે જ જે આ સેફ્ટી ગાર્ડ છે તે હાલ લગાવવામાં આવી રહ્યું છે. કહી શકાય કે જ્યારે ઉત્તરાયણનો તહેવાર આવતો હોય છે, હર્ષ ઉલ્લાસથી તમામ જે નગરજનો છે આ તહેવાર મનાવતા હોય છે, પરંતુ કંઈક ને કંઈક કહી શકાય કે સાથે જ એક ડર પણ રહેતું હોય છે, કારણ કે કેટલાક ઘટનાઓ બનતા હોય છે કે આ દોરીના કારણે કેટલાક જે મૃત્યુ છે તે પણ થતું હોય છે ને આવું બનાવ ના બને, કોઈને તકલીફ ના થાય, તેના કારણે તેમનું સુરક્ષા સુનિશ્ચિત કરી શકે તેના માટે જ આ જે સેફ્ટી ગાર્ડ છે વાહન ચાલકો જે છે, ટુ વ્હીલર જે છે તેમને લગાવવામાં આવી રહ્યું છે. દૃશ્યમાં જોઈ રહ્યા છો કે નિઃશુલ્ક આ જે અભિયાન છે સેફ ઉત્તરાયણ અભિયાન તે ચલાવવામાં આવ્યું છે ને Vadodara શહેરના જે પોલીસ કમિશનર છે તે ઉપસ્થિત છે, સાથે જ જે સાંસદ રંજન ભટ્ટ છે તે પણ અહીંયા ઉપસ્થિત છે. તેમના સહયોગથી જ આ જે અભિયાન છે પશ્ચિમ વિસ્તારનો જે જીએમઈઆરએસ હોસ્પિટલ છે તેની સામે તમામ જે ટ્રાફિક પોલીસ છે, Vadodara સિટી પોલીસ છે તે પણ અહીંયા ઉપસ્થિત છે ને વાહન ચાલકોને એક બાદ એક જે સેફટી ગાર્ડ છે, જે તાર છે તેનાથી કહી શકાય કે જે વાહન ચાલક છે કંઈ ને કંઈક ને કંઈક બચી શકશે. સેફટી ગાર્ડ છે તે દોરી છે કે ગળામાં આવવાનું જે ડર હોય છે તે નહીં દેખાય. દૃશ્યમાં જોઈ રહ્યા છો તમામ જે ટ્રાફિક પોલીસ છે તેમના જવાનો પણ અહીંયા ઉપસ્થિત છે. તેમના દ્વારા અવેરનેસ પણ કરવામાં આવી રહ્યું છે અને પોસ્ટર્સ પણ લગાવવામાં આવ્યું છે, "Hurt your helmet, not head." તેમના દ્વારા પણ જણાવવામાં આવી રહ્યું છે કે હેલ્મેટ પહેરવું જરૂરી છે. સાથે જ જ્યારે તમે ફોર વ્હીલર ચલાવતા હોય સીટ બેલ્ટ લગાવવું જરૂરી છે, ગાડીઓથી ડિસ્ટન્સ રાખવું જરૂરી છે. ત્યારે અલગ અલગ જે તમારો ટ્રાફિક નિયમો હોય તમે ફોલો કરીને જ્યારે વાહન ચલાવશો રોડ પર ત્યારે જ તમે સેફ રહી શકશો, કારણ કે તમારું એક પણ ચૂક, તમારી એક પણ ભૂલ તમારા પરિવાર માટે ને તમારી માટે ખૂબ જ જોખમી થઈ શકે છે. ત્યારે હર હંમેશા પોલીસની ટીમ દ્વારા જણાવવામાં આવે છે કે તમે તમામ જે ફોલોઝ છે, રૂલ્સ રેગ્યુલેશન છે તે ફોલો કરો, તેનાથી તમે સેફ પણ રહી શકશો ને તમારી પરિવાર પણ કહી શકાય કે સેફ રહી શકશે. ત્યારના અંતર્ગત જ આજે અભિયાન છે તે ચલાવવામાં આવી રહ્યું છે ને તમામને આ સેફટી ગાર્ડ છે વાહન ચાલકોને એક બાદ એક લગાવવામાં આવી રહ્યું છે. દૃશ્યમાં જોઈ રહ્યા છો જે પોલીસ કમિશનર છે, સાંસદ રંજનબેન ભટ્ટ છે તે અહીંયા ઉપસ્થિત છે ને તેમના દ્વારા તમામ જે વાહન ચાલકો છે તેમની સાથે વાત પણ કરવામાં આવી રહ્યું છે ને કહી શકાય કે તમામ વાહન ચાલકો પણ તેમની સાથે વાત કરી રહ્યા છે કે તેમની સેફટીના અંતર્ગત જ આ જે અભિયાન છે તે ચલાવવામાં આવી રહ્યું છે. કહી શકાય કે તમામ જે Vadodara શહેરના પોલીસ કમિશનર તેમના આગેવાનીમાં જ સાંસદ રંજનબેન ભટ્ટ કહી શકાય કે જે કામગીરી છે તે પૂર્ણ રીતે કરવામાં આવી રહ્યું છે. તમામ કહી શકાય કે નગરજનોને સેફ કરી શકે તેના માટે જ આ જે અભિયાન છે. ટ્રાફિક રૂલ્સને તમે ફોલો કરીને પણ ઉત્તરાયણના સમયે જો વાહન ચલાવશો, ધીમે હશે તમારી વાહન, વધારે સ્પીડમાં ના હોય, ક્યાંક ને ક્યાંક તમારી સુરક્ષા તેનાથી પણ થશે. ત્યારે બધાને જ જે સેફટી ગાર્ડ છે તે લગાવવામાં આવી રહ્યો છે, નિઃશુલ્ક લગાવવામાં આવી રહ્યું છે. તેમના દ્વારા જે ચેકિંગ છે તે પણ દૃશ્યમાં જોઈ રહ્યા છે કે Vadodara શહેરના પોલીસ કમિશનર છે, સાંસદ રંજન ભટ્ટ છે, તેમના દ્વારા તેમના હસ્તેથી પણ જે સેફટી ગાર્ડ છે વાહન ચાલકોને વાહન પર ટુ વ્હીલર એક્ટિવા હોય, બાઇક હોય એના ઉપર અહીંયાથી લગાવવામાં આવી રહ્યું છે.
પોલીસની ટીમની આપણે વાત કરીએ તો હર હંમેશા નગરજનોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સચેત રહેશે અને તેમના દ્વારા જે કામગીરી છે, સરાહનીય કામગીરી પોતાના નગરજનોને સુરક્ષા કરવા માટે કરવામાં આવે છે. એ કોઈપણ તહેવાર હોય કે કોઈપણ બનાવ હોય તેનાથી દૂર રાખી શકે, પોતાના નગરજનોને સેફ કરી શકે તેના માટે જે Vadodara શહેર પોલીસ છે તે હંમેશા કાર્યરત છે. તેમના દ્વારા ખૂબ જ સરાહનીય જે કામગીરી છે તે કરવામાં આવતી હોય છે. ક્યારે પણ તહેવાર પણ આવે તેનાથી પહેલાં પણ જે પ્રી પ્લાનિંગ છે તે પણ કરવામાં આવતી હોય છે. ઘણા ચેકિંગ જે છે તે પણ કરવામાં આવતી હોય છે. ત્યારે ખૂબ જ કહી શકાય કે સરાહનીય કામગીરી જે છે તેમના દ્વારા કરવામાં આવતી હોય છે. ત્યારે કહી શકાય કે ખૂબ જ જે આ સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવે છે, કેટલો ફાયદો થશે આનો?
સેફ્ટી ગાર્ડ લગાવવાથી આપણા પોતાની તો સેફ્ટી થશે જ, સામે સામે સાથે સાથે આજુબાજુ જે વ્યક્તિ હોય એ લોકોને બી અવેરનેસ મળશે.
ટ્રાફિકનું જે નિયમો છે તેનું પણ અવેરનેસ આજે
હા, ટ્રાફિકનો નિયમનું બી પાલન થશે અને અમારું જોઈને સામેવાળી વ્યક્તિ બી અવેરનેસ થશે કે ભાઈ આપણે બી આવું કરીએ.
નગરજનો કહેશો કે તમામને આજે સેફ્ટી ગાર્ડ છે તે લગાવવું જોઈએ પોતાના ઘર.
હા, ચોક્કસ. એકાદ ઘણા બધા એક્સિડન્ટ થઈ રહ્યા છે, દોરીથી ઘણા બધાના ગળા કપાઈ રહ્યા છે. એની સામે આ એક સેફ્ટી 50 રૂપિયાની કે 100 રૂપિયાની વસ્તુ તમે કોઈ બી વસ્તુ તમે લગાવો એના કરતાં આ તમે બહુ આગળ પડશે તમારે.
બિલકુલથી તમામ નગરજનોનું પણ એ જ કહેવું છે કે જો સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવે તેમને ખૂબ જ કહી શકાય કે જે હેલ્પફુલ રહેશે, તે પોતાનું જે સેફ્ટી છે તે જળવાઈ રહેશે ને તેમને કહી શકાય કે કોઈ પણ પ્રકારની સમસ્યા નહીં થાય ને તેનાથી તે કંઈક ને કંઈક બચી શકશે. ત્યારે તમામ જે આગેવાનો છે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશનના તે પણ અહીંયા ઉપસ્થિત છે ને સાથે જ જે Vadodara શહેરના પોલીસ કમિશનર છે, સાંસદ રંજન ભટ્ટ છે તે પણ અહીંયા ઉપસ્થિત છે ને તેમના દ્વારા જ જે તેમના આગેવાનીમાં જ આજે અભિયાન છે તે ચલાવવામાં આવી રહ્યું છે ને તમામ જે સેફ્ટી ગાર્ડ છે વાહન ચાલકોની, વાહન પર ટુ વ્હીલર હોય, થ્રી વ્હીલર હોય, તમામને અહીંયા લગાવવામાં આવી રહ્યું છે. ઉત્તરાયણનો તહેવાર આવતું હોય છે ત્યારે એ પણ ડર રહે છે કે કોઈને પણ આવી સમસ્યા ના થાય, તેના કારણે જ આ જે અભિયાન છે હાલ અહીંયા જે છે તે ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે કહી શકાય કે તમામ જે નગરજનો છે તે પણ ખૂબ છે ને તેમને પણ કંઈક ને કંઈક જે સેફ લાગે છે કે અહીંયાથી તેમને સેફ્ટી ગાર્ડ જે લગાવવામાં આવી રહ્યું છે તે પોતે પણ સેફ રહેશે જ્યારે ઉત્તરાયણના સમય હોય ત્યારે. આપણી સાથે Vadodara શહેરના પોલીસ કમિશનર પર છે. સર, શું કહેશો, આપ પોતે જ અહીંયા ઉપસ્થિત છો, આ દોરીથી બચવા માટે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવી રહ્યું છે ખાસ કરીને
બધાને આપી દઉં છું ને બેન, આવી જાવ એક સાથે આપી દઉં.
સર, લાઈવ જી, આજે આપ અહીંયા ઉપસ્થિત છો ને સેફ્ટી ગાર્ડ જે છે તે લગાવવામાં આવ્યું છે, શું?
Vadodara ઉત્સવની નગરી છે, Vadodara શિક્ષણની નગરી છે. ઇન્દ્રપ્રસ્થનું રસોડું છેલ્લા 2 વર્ષથી જે કોઈ યાત્રી અહીંયાથી પસાર થતું હોય, ક્યાં તો જીએમઈઆરએસ હોસ્પિટલમાં જે દર્દીઓ છે ને એમના પરિવારજન એમની સાથે રહેતા હોય તો એમને 5 રૂપિયામાં ભોજન આપવાનું કામ ઇન્દ્રપ્રસ્થનું રસોડું તરંગભાઈ, જીગરભાઈ, આશયભાઈ અને એમની ટીમ કરી રહી છે. તો ઉત્તરાયણના પતંગમાં Vadodara તો યુવાન હોય, બાળકો હોય, દીકરીઓ હોય કે વડીલો હોય, બધા જ ધાબે છત પર હોય છે. પણ ઇન્દ્રપ્રસ્થના રસોડાના અમારા ભાઈઓએ નક્કી કર્યું કે જે યાત્રીઓ, જે ભાઈઓ કે બહેનો બાઇક પર પોતે જઈ રહ્યા છે, પોતાની પાસે બાઇક છે, એક્ટિવા છે, સાયકલ છે, તો એમની આગળ પ્રોટેક્શન માટે સળીઓ આગળ લગાવી આપવો, જેનાથી ઉપરથી પતંગ કપાયો હોય ને એની દોર જે નીચે પડતી હોય છે એ ક્યાંક ને ક્યાંક આ બાઇક ચાલકને ગળામાં વાગી ન જાય એના માટે આ તાર અહીંયા લગાવવામાં આવી રહ્યા છે. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ પણ ઉપસ્થિત રહ્યા છે. સાથે સાથે ઇન્દ્રપ્રસ્થના રસોડાની ટીમને ખૂબ અભિનંદન આપું છું કે ભૂખ્યાને જમાડવાનું કામ તો કરે છે, સાથે અનેક સેવાકીય કામ કરે છે. તો ઉત્તરાયણ ઉત્સવમાં પણ લોકોને દોરાના તૂટી જાય અને એનાથી કંઈક ગળું કપાઈ ન જાય એના માટે એક પ્રોટેક્શન પણ આપી રહ્યા છે. તો ઇન્દ્રપ્રસ્થને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મિત્રો, આપના દ્વારા એક મેસેજ પણ મારા Vadodara વાસીને આપું છું. આપણે ઉત્સવ મનાવવાનો જ છે, પણ સાથે સાથે આપણે આપણા લોકોના જીવ પણ બચાવવાના છે. આકાશમાં ઉડતા એનું છે, એ આસમાન પક્ષીઓનું છે. એ પક્ષીઓ જ્યારે સવારમાં નીકળે, સાંજે પોતાના માળામાં જાય, એ વખતે આપણો ઉત્સવ આપણે થોડો થંભાવી દઈ અને એમને એમના માળામાં જવા દઈએ, ચણ ચણવા જવા દઈએ, તો એ વખતે એમની પાંખ ન કપાય અને પક્ષીઓની પણ આપણે જીવની ચિંતા કરીએ, એવી આપ પાસે હું વિનંતી કરું છું. જય શ્રી રામ.
બિલકુલથી Vadodara શહેરના પોલીસ કમિશનર પણ આપણી સાથે છે. સર, આપ પોતે જ અહીંયા ઉપસ્થિત છો. આ અભિયાન જે કહી શકાય કે નગરજનો ટ્રાફિક જે નિયમો છે એને ફોલો કરશે તો બી દોરી જે છે તેનાથી બચી શકશે અને સેફ્ટી ગાર્ડ પણ લગાવવામાં આવ્યું છે. શું
14 તારીખના રોજ મકર સંક્રાંતિ આપણા તહેવાર છે, એના પહેલેથી લોકો જો ખૂબ પતંગ ચગાવવામાં લોકો મજા લઈ રહ્યા છે, ત્યારે અમુક ચીજોના થોડા ધ્યાન રાખવાની જરૂરત છે. એને ધ્યાનમાં રાખી આજે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી, Vadodara શહેર ટ્રાફિક પોલીસ તરફથી, માનનીય સંસદ સભ્ય શ્રીમતી રંજનબેન ભટ્ટજીની ઉપસ્થિતિમાં આજ જો એક સેફ્ટી રોડ જો હોય છે, આ તમામ ટુ વ્હીલરોમાં લગાવવામાં આવી રહ્યા છે. અને જલ્દી થાય શું છે કે જ્યારે લોકો જો પતંગ ચગાવે, પતંગ કપાઈ જાય છે, તો લોકો લૂંટવા માટે જો રોડો પર દોડતા હોય અને એના જ ખીચા ખાચી કરીને દોરી એકદમ ટાઈટ થઈ જાય છે. અને પછી અમુક કેસીસમાં એવું હોય છે કે લોકો પતંગ ચગાવતા હોય છે રોડ ઉપર, એના બી દોરીઓ જતી હોય છે, તો ટુ વ્હીલરવાળા જો છે, આ પેદલ કોઈ યાત્રી જતા હોય, એના ગલા અને બીજા ભાગોમાં સિરિયસ ઇન્જરી થઈ જાય છે. એના જ ધ્યાનમાં રાખીને આ જો પ્રોટેક્શન રોડ લગાવવામાં આવી રહ્યા છે. અને સાથોસાથ હું બધાને રિક્વેસ્ટ બી કરવા માંગુ છું આપના માધ્યમથી કે લોકો એક તો ચાઇનીઝ દોરીના અને નાયલોન દોરીને કોઈ ઉપયોગ નહીં કરે. આ પ્રતિબંધિત તો છે, પરંતુ બીજા લોકોના લાઈફ માટે બી થ્રેટ છે. પશુ પક્ષીઓ હોય છે જો એના બી એકદમ ડેમેજ કરે છે, એના બી નુકસાન કરે છે. આ બધા એનાથી દૂર રહીએ. રોડ ઉપર પતંગ લૂંટવા માટે દોડીએ નહીં, રોડ ઉપર પતંગ નહીં ઉડાવીએ, ગ્રાઉન્ડ હોય ત્યાં ઉડાવીએ જોઈએ અને એકબીજા મજા લઈએ, લેકિન એકબીજાને કોઈને તકલીફ નહીં પડે આ પર ધ્યાન રાખીએ. તો આજ આ સરસ કાર્યક્રમ માટે હું ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશનને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
સર, આપ દ્વારા જ્યારે ગાઈડલાઇન્સ આપવામાં આવતી હોય છે, તમામ પોલીસની ટીમ હોય કે નગરજનો હોય, એ ખૂબ જ આવકારતા હોય છે કે સરે કીધું છે તો આ કામ આપણને કરવું છે.
ને અમે લોકો બધા જો બી શહેરજનો માટે છે, શહેરના ભલા માટે બધા ડિસિઝન જ્યારે સરકારશ્રીને ડિસિઝન લેતા હોય અને અમે લોકો એના ઇમ્પ્લિમેન્ટ કરવા માટે બધા લોકો રિક્વેસ્ટ કરીએ છીએ જો એ અને જાહેરનામા બી પાડીએ છીએ. અને પછી જો સીઝર કરવાના હોય તો ઘણા બધા સીઝ બી કરે છે ચાઇનીઝ તુક્કલ, લેકિન હજુ પણ લોકો લઈ આવે છે. આ નહીં કરવા જોઈએ, કારણ કે આ બહુ ચાઇનીઝ તુક્કલ બી નુકસાનકારક છે અને દોરી તો છે જ જોઈએ. તો લોકો એકબીજાના આપણે મજા લઈએ, સસ્તામાં નહીં પડીએ કે ભાઈ સસ્તા ચીજ લેવા માટે એવા પ્રતિબંધિત ચીજો લઈએ અને બીજાને નુકસાન નહીં કરીએ, એવા બધા લોકો કરીએ તો મકર સંક્રાંતિ એકચ્યુઅલ મજા આવશે બધા.
બિલકુલથી કહી શકાય કે જે દોરીઓ છે જેના કારણે બનાવ બનતા હોય છે, ફક્ત વ્યક્તિ માટે નહીં પરંતુ જે અબોલ પક્ષીઓ છે તેમને પણ ખૂબ જ કહી શકાય કે હાનિકારક હોતું હોય છે. જે ટ્રાફિક નિયમોનો જે અવેરનેસ છે તે પણ હાલ આ અભિયાનના અંતર્ગત કરવામાં આવી રહ્યું છે. તમામ જે પોસ્ટર્સ છે, સડક પર એક લાપરવાહી પૂરા પરિવારની તબાહી બની શકે છે. બિલકુલથી તમારી જલ્દી કરતા હોય, તમે ફોન પર વાત કરીને ચલાવતા હોય કે તેના કારણે તમને અને તમારી પરિવારને ખૂબ જ કહી શકાય કે જે હાલાકી છે તે ભોગવી પડતી હોય છે. Vadodara શહેર કહી શકાય કે તમામ ટીમ દ્વારા, ખૂબ જ પોલીસની ટીમ દ્વારા સરાહનીય જે કામગીરી છે નગરજનો માટે કરવામાં આવતી હોય છે. નગરજનો પણ તમામ ટ્રાફિક નિયમોનું જે પાલન કરે તેનાથી જ તમામ વાહનો ચલાવે તો કંઈક ને કંઈક કહી શકાય કે દોરીની જે સમસ્યા છે દોરીથી જેટલી ઘણા ઘટનાઓ બનતી હોય છે તે પણ ના બને. ત્યારે આજે ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન દ્વારા અભિયાન જે ચલાવવામાં આવે છે, સેફ ઉત્તરાયણ અભિયાન, તમામ નગરજનોને જે સેફ્ટી ગાર્ડ છે તે લગાવવામાં આવી રહ્યું છે. કંઈક ને કંઈક કહી શકાય કે દોરીઓથી ઉત્તરાયણનો તહેવાર મનાવવો જોઈએ, પરંતુ કોઈ અબોલ પશુ પક્ષી છે કે વ્યક્તિને એનાથી પ્રોબ્લેમ ન થાય તેનું પણ ધ્યાન રાખવું જોઈએ. કેમેરા પર્સન રવિ સિંધા સાથે Gayatri Rana, Spark Today News, Vadodara.